નજર ચૂકવી ખિસ્સામાંથી પૈસા કાઢી લેતા આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડતી મહિધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુ.જે. જોશી નાઓના માર્ગદર્શન હેઠળ અપડત ગુનાઓ શોધી કાઢવા સારું surveillance police sub inspector AJ Vanzara તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મોહનભાઈ કાનસિંગભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ શામળભાઈ બળદેવભાઈ નાઓએ તેમના અંગત અને વિશ્વાસુ બાતમી મારફતે બાતમી હકીકત મેળવી રિક્ષામાંથી પૈસાની ચોરી કરતા ગેંગના બે આરોપી અર્જુન પરસોત્તમભાઈ ગડરિયા, ઉંમર વર્ષ 32, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહે building number A, flat number B 202, Suman સ્વપ્ન ઈડબ્લ્યુએસ આવાસ, નવાગામ ડિંડોલી, સુરત. સોહેબ અબ્દુલ સલીમ શેખ, ઉંમર વર્ષ 23, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહે ઘર નંબર 690, ગલી નંબર 2, રઝાનગર, ભાઠેના, સલાબતપુરા, સુરત નાઓને પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.